વિષય બની રહી છે.
ચલથાણ ગામમાં માજી સરપંચનું ધીંગાણું જોવા મળ્યું છે. વકીલ સાથે થયેલી રકઝક બાદ માજી સરપંચ મનીષ મિસ્ત્રીએ ભાડે આપેલી ઓફિસમાં ઘૂસી તોડફોડ કરી હતી. લેપટોપ અને કોમ્પ્યુટરમાં તોડફોડ થતા મામલો હાલ પોલીસ મથકે પહોંચી ગયો છે. ભાડા બાબતે વિવાદ બાદ આવી હરકતને લઈ સ્થાનિક રાજકીય ગરમાવો પણ વધ્યો છે.
ચલથાણ ગામમાં બુધવારની મોડી સાંજે માજી સરપંચ મનીષ મિસ્ત્રી દ્વારા વકીલ કેયુરસિંહ કપલેટિયાની ઓફિસમાં ઘૂસી તોડફોડ કર્યાનો ચકચાર ભર્યો બનાવ સામે આવ્યો છે. દુકાનના ભાડા બાબતે થયેલા વિવાદ બાદ આ તોડફોડ પોલીસ ફરિયાદ સુધી પહોંચી છે. પ્રાપ્ત માહિતી અનુસાર મનીષ મિસ્ત્રી અને કેયુરસિંહ કપલેટિયા ચલથાણના સાઈ હેવન કોમ્પ્લેક્સમાં સ્થિત એક ઓફિસમાં ભાગીદારીમાં હતા. આ ઓફિસ કેયુરસિંહ પોતે ભાડે લઈ વકીલ તરીકે ઉપયોગ કરતા હતા. બુધવારે મોડી સાંજે મનીષ મિસ્ત્રી દ્વારા ફોન પર ભાડા બાબતે રકઝક થયા બાદ તેઓ તાત્કાલિક કેયુરસિંહની ઓફિસે આવી પહોંચ્યા હતા. કેયુરસિંહ જ્યારે ઓફિસની બહાર હતા ત્યારે મનીષ અંદર ઘૂસ્યા અને લેપટોપ, કોમ્પ્યુટર સહિતનો સામાન તોડી પાડ્યો હતો. આ ઘટના બાદ કેયુરસિંહે તરત ચલથાણ પોલીસ ચોકીને જાણ કરી અને ફરિયાદની તજવીજ શરૂ કરી. બીજી તરફ મનીષ મિસ્ત્રી તોડફોડ બાદ ફરાર થઈ ગયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. આ સૂત્રોના જણાવ્યા મુજબ મનીષને હાથમાં ઈજાઓ પણ થઈ હતી અને તેઓ નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ગયા હતા. ત્યાંથી તેઓ લાપતા થઈ ગયા. આ ઘટનાને પગલે મોડી રાત્રે સ્થળ પર લોકોએ ભીડ ભેગી કરી હતી અને સ્થાનિક રાજકીય નેતાઓ વચ્ચે મામલો સમાધાન કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. જોકે ઘટનાની ગંભીરતા અને જાહેર મિલકતના નુકસાનને ધ્યાને લઈ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. સ્થાનિક સ્તરે જાણીતા માનીતા મનીષ મિસ્ત્રી અગાઉ પણ વિવાદાસ્પદ પ્રવૃત્તિઓમાં ફસાયેલા હોવાની વાતો ચર્ચા રહી છે. હાલ ઘટનાને લઈને અનેક પ્રશ્નો ઊભા થયા છે કે જાહેર પદ પર રહેલા પૂર્વ સરપંચ જેવી વ્યક્તિ દ્વારા કરવામાં આવેલી આ બેદરકારી ભરેલી હરકત ગામના નેતૃત્વની પ્રતિષ્ઠા પર પણ કલંકરૂપ સાબિત થાય તેમ નથી.
સુરતના પલસાણા વિસ્તારમાં એક